સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7માં વિષય ગુજરાતી, પાઠ નંબર જે 13, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ, એમાં ભાગ 1 આપણે જોયો. આજે સ્વાધ્યાય પોથીમાં ભાગ 2 જોવાના છીએ. છેલ્લે આપણે ક્યાં પહોંચ્યા હતા ત્યાંથી આપણે જે એની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર જે 5 હતો એ પણ આપણે થઈ ગયો હતો. 8 પણ આપણે કરી નાખ્યો હતો. નવમો પ્રશ્ન પણ આપણે સોલ્વ કર્યો હતો. 10મો પ્રશ્ન આપણે પહોંચ્યા હતા કે હું કોણ છું, મને ઓળખવાના છે. ઉદાહરણ આપણને આપેલું છે કે મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે, તો એમાં લક્ષણ આવે. પછી મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે, તો એમાં આવે બટાકા. ગરીબ અને તંગ વગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં, તો ડુંગળી. ત્રીજું, હું તો નોન વેજીટેબલ છું, તો આદુ, મરચાં ને કોથમીર. ચોથો પ્રશ્ન, મને તો શાક માર્કેટની શોભા માને છે, તો સમરથલાલ સુરણવાળા. હવે 11મો પ્રશ્ન છે કે આપેલા શબ્દોને કે ભાષાના લાગુ પડતા વિભાગમાં ગોઠવો. હવે ગુજરાતી ભાષા છે એ અને અંગ્રેજી ભાષા છે. હવે શબ્દો આપણને જો સ્પર્ધા, સમાન, સ્ટેજ, હોલસેલ, સુવાસ, અદ્ભુત, મિક્સ, સ્વાદ, ડૂલ, કસ્તુરી, વેજીટેબલ, મઘમઘાટ, ફેમિલી, પંચકુટિયા, માર્કેટ, સ્વાદિષ્ટ, ધરખમ, મિનિટ, પરોપકારી, હોલ, લોન અને તંગ વગર, એટલા શબ્દો આપણને આપેલા છે, એને આપણે વિભાજિત કરવાના છે. સ્પર્ધા શબ્દ ગુજરાતી છે, પછી સન્માન, પછી સુવાસ, અદ્ભુત, સ્વાદ, ડૂલ, કસ્તુરી, મઘમઘાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, પરોપકારી અને તંગ વગર, આ બધા જે શબ્દો છે એ ગુજરાતી છે. અંગ્રેજીમાં stage, wholesale, mix, vegetable, family, market, minute, hall અને લોન. કોષ્ટક પૂર્ણ કરવાનું છે કે એક વચન દર્શાવતું વાક્ય અને બહુવચન દર્શાવતું વાક્ય. એક વચન દર્શાવતું વાક્ય અને બહુવચન. બહુ એટલે ઝાઝા અને એક એટલે એક હોય તે.
હવે જુઓ પેલું કે તે ઘોડો લઈને આવ્યો હતો. હવે તે અને ઘોડો એ બે એક વચન છે એટલે એકલા છે. પછી સામે વાક્ય કેવું બને છે કે તેઓ ઘોડા લઈને આવ્યા હતા, એટલે તેઓ એટલે બહુ થઈ ગયું એટલે ઝાઝા થઈ ગયા અને ઘોડા એટલે એ પણ ઝાઝા થઈ ગયા એટલે બહુવચન થઈ ગયું. હવે એક વચનમાં કે હું કાલે સાયકલ લઈને વાડીએ જઈશ, તો હું સૌ એની જગ્યાએ શું છે બહુવચનમાં તો કે અમે. પછી સાયકલ છે એની જગ્યાએ થઈ જાય સાયકલો, કે અમે કાલે સાયકલો લઈને વાડીએ જઈશ, એ એક વચન છે એટલે અમે પછી અહીંયા જઈશું. પછી કે હવે બહુવચનમાં વાક્ય આપણને આપેલું કે તમે આજે ખુરશીઓ પર બેસીને લખજો. તમે તો અહીં એક વચનમાં લખવું એટલે કે તું, ખુરશીઓ એટલે કે ખુરશી, કે તું આજે ખુરશી પર બેસીને લખજે. હવે કે તું આજે જમીન પછી શાળાએ જજે, જમીને પછી શાળાએ જજે, એટલે તું એટલે કે હવે તમે આજે જમીને પછી શાળાએ જજેની જગ્યાએ જજો. હવે બહુવચનમાં તમે કેળા ખાધા એટલે તે કેળું ખાધું એક વચનમાં. હવે એક વચનમાં આપ્યું છે કે મારે કાલે રમવા માટે કયું સાધન લાવવાનું છે, તો મારે કાલે રમવા કે કયું છે એની જગ્યાએ કયા સાધનો લાવવાના છે. હવે વર્ગીકરણ 13મો પ્રશ્ન. જલપા, ટેબલ, ઘડિયાળ, કાગળ, ખાટલો, દુકાન, ફાઇલ, ઝાડ, પાણી, દૂધ, ખાંડ, પુસ્તકો, વૃક્ષો, ઘી, છોકરા અને મોહનભાઈ, આટલા શબ્દો આપણને આપેલા છે. હવે પુલ્લિંગ એટલે કાગળ, ખાટલો અને મોહનભાઈ. સ્ત્રીલિંગમાં જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ અને ખાંડ. હવે નપુંસકલિંગ એમાં ટેબલ, ઝાડ, પાણી, દૂધ અને ઘી. બહુવચનમાં પુસ્તકો, વૃક્ષો અને છોકરો. 14મો પ્રશ્ન છે કે જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય તેવી સાત સાત સંજ્ઞાઓ લખો. હવે પુલ્લિંગ એમાં છે ઓ પ્રત્યય લાગ્યો હોય તેવા લિંગ છે પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. એમાં ઓ પ્રત્યય લાગ્યો એવા કે આંખો, કામળો, કામણો, પછી દરિયો, અંગૂઠો, ચાબખો, ઘોડલો અને ફણગો. હવે સ્ત્રીલિંગ એમાં ઈ પ્રત્યય હોય એવા ખાંડણી, લંગોટી, ગાડી, શિકારી, નોકરી, મજૂરી અને વાડી. હવે નપુંસકલિંગમાં ઉ કે ઉ પ્રત્યય લાગ્યો હોય એવા એમાં સાબુ, લીંબુ, જાંબુ, જાદુ, માથું, ચોકરું અને પુઠ્ઠું.
હવે જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેય લિંગની સંખ્યાઓ લખો. એમાં જુઓ, પુલ્લિંગમાં ઓ પ્રત્યય ન લાગ્યો હોય એવી સંખ્યા છે. એમાં મોર, પછી પર્વત, સંબંધ, કાચ, લાડુ, પવન, પત્ર, પથ્થર, પવન અને પ્રકાશ. હવે સ્ત્રીલિંગમાં ઈ પ્રત્યય ન લાગ્યો હોય તેવી, એમાં રાત, બેઠક, ભૂખ, ઊંઘ, કમાલ, સોડમ, ચાશ, ધૂળ અને આળસ. નપુંસકલિંગ, એમાં ઉ અને ઉમ પ્રત્યય લાગ્યો હોય એવા, એમાં શહેર, દૂધ, નંદનવન, નાક, દ્વારા, રાજ્ય, યંત્ર, ઉર અને શિર. 16 પ્રશ્ન, ઉદાહરણ મુજબ એકવચન અને બહુવચનના 10 10 શબ્દો લખો. હવે એકવચનમાં આંબો, બારણું, ચાલ્યું, સંબંધ, ઘરેણું, રમકડું, શિંગડું, દુશ્મન, સપના અને ફુવારો. બહુવચનમાં જોઈએ તો બારણા, ચાલ્યો અથવા ચાલ્યા, સંબંધો, ઘરેણા, રમકડા, શિંગડા, દુશ્મનો, સપના અને ફુવારાઓ. હવે 17, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. હવે ખીચો ખીસ આ રીતે લખાશે, હરીફાઈ એ આ રીતે, અભિનંદન એ આ રીતે, સ્વાદિષ્ટ સાચું આ રીતે, અદ્ભુત, પોલીસ, મહેક, વેજીટેબલ, માલિક અને અભિમાન. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. હવે સ્પર્ધા એટલે સરસાઈ અને હરીફાઈ, ઇનામ એટલે બક્ષિસ અને ભેટ, ભવ્ય તો ગૌરવશાળી અને પ્રભાવશાળી, શોભા એટલે પ્રતિષ્ઠા અને આબરૂ, તરત એટલે કે એકદમ અને ઝટ, ભીડ તો ગીર્દી અને મેદની, મહેક તો ફોરમ અને સુગંધ. હવે 19મો પ્રશ્ન છે કે નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. એમાં જીત એટલે જીતાયેલું અને આ જીત હોય તો વિજય થાય. બીજું આંખો એટલે ભાગ્યા વિનાનું, ભાંગી ગયેલું એવું, અને આંખો એટલે ચક્ષુ અને નેત્ર. ત્રીજું પાણી એટલે જળ થાય અને આ પાણી હોય તો હાથ થાય. ઇનામ તો બક્ષિસ થાય અને ઈમાન એટલે તો કે પ્રામાણિકતા થાય. 20, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. હવે સુગંધ તો દુર્ગંધ, સ્વાદ તો બેસ્વાદ, સરકારી તો બિન સરકારી અને સહાય તો નિસહાય, ગરીબ તો તંગ વગર, કાચું તો પાકું અને સવાલ જવાબ આવે અને અભિમાન તો નિરભિમાન.
હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. સિપાહીઓની નાની ટુકડીઓ ઉપરી, ટુકડીઓનો ઉપરી એટલે જમાદાર. આગ્રહભરી વિનંતી એટલે અપીલ. જથ્થાબંધ વેચાણ એટલે હોલસેલ. જુદી જુદી જાતના શાક ભેગા કરી બનાવેલું શાક પંચકુટિયું શાક. સભામાં બેઠેલા લોકો સભાજન. પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય રેલ રાહત. હવે વાક્ય વાંચો અને રૂઢિપ્રયોગના અર્થ નીચે લીટી કરીને વાક્યની આગળના કૌંસમાં તેનો ક્રમ લખો. હવે વિક્રમ તોડવો એટલે શું થાય? તો કે નીરજ ચોપરાએ ભાલા ફેંકમાં અગાઉની સિદ્ધિ કરતાં ચડિયાતી સિદ્ધિ મેળવી, એટલે અહીંયા લીટી કરી આપણે એમાં એક. પછી રામ રોટલા આપવા, તો એનો જવાબ થાય કે વિશ્વા ગરીબોને જમાડીને પોતાનો જન્મદિવસ ઉજવે છે. ત્રીજું, મરછા જેવું હોવું, તો નર રીંછ પોતાના બચ્ચા પ્રત્યે તીખો સ્વભાવ દાખવે છે. અક્કલનો ઓથમીર. ચોથું છે તો કે બાગનો માળી કે બકરીને લાઠી ફટકારીને બુદ્ધિ વિનાનું કાર્ય કરે છે. પછી દુનિયા ડૂલ થઈ જવી, તો મેચમાં હારવાથી અમારી બધી મહેનત ફોગટ થઈ ગઈ. મોઢામાં પાણી છૂટવું એટલે સ્વાદ કરવાની તીવ્ર ઈચ્છા થવી, એટલે ખાવાની ખૂબ ઈચ્છા થવી. વાક્ય પ્રયોગ આપણે પાઠમાં ભણ્યા હતા, તો ત્યાં આપણને થોડોક ખ્યાલ આવે કે જમવામાં આપણે વાક્ય કરી શકીએ એ રીતે કે જમવામાં લાડુનું નામ સાંભળતા જ કે મારા મોઢામાં પાણી છૂટ્યું. પછી પેંડો મારવો એટલે કાંઈ બહાદુરી જેવું કંઈ કામ મેં કર્યું એવું અર્થ એનો થાય કે ધાડ મારવી એવો થાય પેંડો મારવો એટલે. કે જે સરવણજી હતા એણે ગાજરનું ઇનામ મેળવીને બહાદુરીનું કામ કર્યું. પછી ભીડ પડવી એટલે કે મુશ્કેલીમાં આવવું, તો નાની નાની મુશ્કેલીઓમાં એમાં આપણે વાક્ય બનાવી શકીએ કે મારા મિત્રને ધંધામાં પૈસાની ભીડ પડી. પછી 100 વર્ષ પૂરા કરવા એટલે લાંબુ આયુષ્ય ભોગવવું, તો સરવણજી જે છે, સરવણજીને જે ઇનામ મેળવ્યું હતું તો આપણે એમાં કરી શકીએ, એમાં 100 વર્ષ પૂરા કરવા એમાં લખી શકીએ કે ભગવાનને એવી પ્રાર્થના કે સરવણજી મૂળાનું જે ઇનામ છે એમાં ઇનામ લાવી અને એમના 100 વર્ષ પૂર્ણ કરે, ઇનામમાં પ્રસિદ્ધિ મેળવે કે ભગવાન એમના 100 વર્ષ પૂરા કરે, એ રીતે આપણે લખી શકીએ.
હવે નીચેના વાક્યો વાંચીને એમાંની સંજ્ઞા મેળવો, ઓળખો. સંજ્ઞા એટલે કોઈ પણ વસ્તુ કે નામ. હવે વિનાયક જમવા ગયો એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ચાવીનું ઝુમખું મારી પાસે હતું એટલે સમૂહ દર્શાવે છે આખો, એટલે સમૂહવાચક. હું ડેરીએ દૂધ લેવા ગયો એટલે દ્રવ્યવાચક, એટલે પદાર્થ બતાવે છે. પેલો દેખાય પર્વત એ આખી જાતિ બતાવે છે એની. એ અહિંસામાં માને છે એટલે કે ભાવ છે. નીચેના વાક્યોમાંથી વિશેષણ અને ક્રિયા વિશેષણ અલગ પાડીને લખો. હવે વિશેષણ કે વાક્ય આપ્યું છે એમાં વિશેષ શું છે અને કઈ ક્રિયા દર્શાવી છે એ લખવાનું છે. તો હવે આમાં જોઈએ, 5-6 રૂપિયા ભાડું ભરીને તેમણે ભવ્ય હોલ રાખ્યો. એટલે વિશેષ શું થયું કે પૈસા આપીને કર્યું પણ 5-6 એટલે એ વિશેષ છે. પછી તાળીઓના ગડગડાટથી હોલ ગાજી રહ્યો, તો વિશેષણ શું છે? તાળીઓ પાડવી એટલે કે ગડગડાટ. પછી સાહેબ મને 2 મિનિટ બોલવાની રજા આપો, બોલવાની રજા આપો પણ કેટલી? તો કે 2 મિનિટ, એટલે વિશેષ છે કંઈક. છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોંશે હોંશે માણે, એમાં શું છે? હોંશે હોંશે એ ક્રિયા છે. અને હું તો સીધે સીધો શાકનો વેપારી છું, એટલે એમાં ક્રિયા શું છે કે સીધે સીધો. આ રીતે સરસ મજાનો પાઠ જે છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારોહ, એમાં ભાગ 2 આપણે અહીંયા પૂર્ણ કરીશું. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત.